નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા ગામે એક ચકચારી ઘટના સામે આવી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કાર્યરત અનુસૂચિત જાતિની યુવતી ગૌરીબેન તુલસી ગરવાની નૃશંસ હત્યા કરવામાં આવી છે અને તેર ડિસેમ્બરના રોજ વહેલી સવારે છ વાગ્યે જ્યારે ગૌરીબેન નોકરી પર જવા નીકળ્યા હતા ત્યારે ગામના બસ સ્ટેન્ડ નજીક કોડાઈ ગામના સાગર સંધારાએ તેમના ઉપર તલવાર અને ગુપ્તી વડે અસંખ્ય ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. આ ગંભીર ઘટનાને પગલે પંચમહાલ એસસી એસટી એકતા મંચ અને ગુરુ બ્રાહ્મણ સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. તેમની મુખ્ય માંગણીઓમાં આરોપીને ફાંસીની સજા, પોલીસ તપાસમાં તટસ્થતા, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના અને ખાસ સરકારી વકીલની નિમણૂક સામેલ છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે મૃતક યુવતી તેના પરિવારનું ગુજરાન ચલાવતી હતી અને આ કેસ અત્યંત સંવેદનશીલ છે. સંગઠનોએ માંગણી કરી છે કે આ કેસમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓની એસઆઈટીની બનાવવામાં આવે અને જે તપાસ, નિવેદન અને પુરાવાઓ એકત્રિત કરી યોગ્ય રીતે કાર્યવાહી કરે. સાથે જ પીડિત પરિવારને આર્થિક સહાય પણ પૂરી પાડવામાં આવે તેવી માંગણી કરાઈ હતી.
આપ શું રજૂઆત લઈને આવેદનપત્ર આપવા માટે આવ્યા છો?
અમે એસસી એસટી એકતા મંચ પંચમહાલ તથા ગુરુ બ્રાહ્મણ સમાજ પંચમહાલના આગેવાનો, અગ્રણીઓ, અ, કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામની એક દીકરી હતી અમારા ગુરુ બ્રાહ્મણ સમાજની અનુસૂચિત જાતિ પૈકી ગૌરીબેન ગૌરીબેન તુલસીભાઈ ગરવાની હત્યા સાગર નામના યુવકે કરી છે, ધોળા દિવસે છરા, તલવાર અને છરીઓના ઘા મારીને. તે અનુસંધાને એ હત્યારાને એ હત્યારાને ધરપકડ તો કરી લેવામાં આવી છે, પણ તેને આકરામાં આકરી ફાંસીની સજા થાય, આરોપીને એકદમ સજા એવી થાય કે ભવિષ્યમાં પણ આવો કોઈ બનાવ બને ના. તથા દીકરી એ પરિવારનો મોભ હતી, તેના પરિવાર પર આપ તૂટી ગયું છે, તે માટે તેના પરિવારને આર્થિક સહાય મળે, સીટની રચના થાય અને ત્વરિત તાત્કાલિક ઝડપી કેસ ચાલે અને આરોપીઓને સજા થાય તેવી અમારી માગણીના અનુસંધાને અમે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ એ પૈકી ગુરુ બ્રાહ્મણ સમાજના આગેવાન, અગ્રણીઓ બધા કલેક્ટર સાહેબને, માનનીય શ્રી મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીશ્રીને આવેદનપત્ર માટે આવ્યા હતા.
આજરોજ એસસી એસટી એકતા મંચ ગોધરા તથા ગુરુ બ્રાહ્મણ સમાજ ગોધરા દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં અ, મા- માંડવી તાલુકાના ગોધરા ગોધરા ગામ અંબે ગામ તરીકે તરીકે પણ ઓળખાય છે. તેની અ, અનુસૂચિત જાતિની એક દીકરી, એ જેનું નામ ગૌરીબેન છે, તેમની કરપીણ હત્યા કરવામાં આવી છે અને આ હત્યા જાહેરમાં કરવામાં આવી છે. આ નરાધમોને પકડવામાં તો આવ્યા છે, પણ એની સામે સીટની રચના થાય અને અ, આખા ઘરની જવાબદારી એ બેન માથે હતી. એ અ, અ, આરોગ્યમાં નોકરી કરતા હતા, એટલે એમના ઘરમાંથી એક જણને સરકારી નોકરી પણ મળે અને ચુસ્ત રીતે આખો જ કેસ ચાલે અને એને ફાંસીની સજા થાય એવી આવેદન એવું એવી માંગણી કરતું આ આવેદન અમે રજૂ.